મારા અકાઉન્ટના હિસાબે જો મારે ટ્રેડમાં પર અકાઉન્ટ કેટલા ડોલર રિસ્ક કરવા જોઈએ એન્ડ કેટલા ડોલરનું રિસ્ક લઈને માર્કેટમાં ટ્રેડ કરવું જોઈએ, એન્ડ તમારો સ્ટોપ લોસ છે એ અત્યારેના વોલેટાઇલ માર્કેટમાં નાનો મોટો થતો હશે, કેન્ડલ પણ અત્યારે મોટી મોટી બનતી છે, તો તમારું સ્ટોપ લોસની સાઇઝ જ્યારે કેન્ડલ નાની બનતી હોય ત્યારે સ્ટોપ લોસની સાઇઝ બદલાયા કરે છે. એના લીધે આજે આપણે વાત કરવાના છે કે આપણે આપણા સ્ટોપ લોસના સાઇઝ અકોર્ડિંગ અલગ અલગ સ્ટોપ લોસમાં સેમ રિસ્ક કઈ રીતે લઈ શકીએ. મે બી તમે સમજી જ ગયા હશો કે આજે આપણે પોઝિશન સાઇઝિંગની વાત કરવાના છે. તો ચાલો કોઈપણ ટાઈમ વેસ્ટ વગર આજના વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો તમારે પહેલાં તો આવી જવાનું છે આ વેબસાઇટ પર. તમારે લખવાનું છે પોઝિશન સાઇઝ કેલ્ક્યુલેટર એન્ડ જે સેકન્ડ નંબર પર આવશે એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. આના પર ક્લિક કરશો એટલે આ થોડું વેરીફાઈ કરશે એન્ડ અહીં તમે જોશો તો અહીંયા આપણને અલગ અલગ ટૂલ આપેલા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો. થોડું આ બેબી પિપ્સની વેબસાઇટ છે, આના પર આ વસ્તુ તમને મળી રહેશે. આ ભાગમાં ટૂલ કરીને તમારે જવાનું છે પોઝિશન સાઇઝ કેલ્ક્યુલેટર પર. આના પર જશો એટલે તમને આ પ્રકારનું ઇન્ટરફેસ દેખાશે. અહીંયા આપણો બ્રોકર છે, જેમને અકાઉન્ટ ખોલવું હોય મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, એના પરથી તમે અકાઉન્ટ ખોલી શકો છો. તો ચાલો આવી જઈએ પાછા ટોપિક પર. તો અહીં તમારું અકાઉન્ટ જો યુએસડીમાં હોય તો તમારે યુએસડી સિલેક્ટ કરવાનું છે. અહીં તમારે તમારા અકાઉન્ટની સાઇઝ સિલેક્ટ કરવાની છે. તો આપણે અત્યારે એક્ઝામ્પલ માટે લઈએ કે મારું અકાઉન્ટ પાંચ હજાર ડોલરનું છે. તો પાંચ હજાર ડોલર પર મારે for example one percent risk લેવાનું છે. તો વન પર્સન્ટ ફોર એક્ઝામ્પલ તમે યુરો યુએસડીને ટ્રેડ કરો તો તમે તમારું સ્ટોપ લોસ કેટલું રાખશો? મે બી તમે દસ પીપનું રાખો છો. દસ પીપ તો થોડું મોટું થઈ જાય છે, પણ ચાલો નહીં, તમને એક્ઝામ્પલ માટે દસ પીપનું સ્ટોપ લોસ રાખો છો તો વન પર્સન્ટ રિસ્ક એન્ડ દસ પીપનું સ્ટોપ લોસ છે તમારું. તો અહીં તમે જોઈ શકો છો કે તમારી લોટ કેટલી રહેવી જોઈએ, ઝીરો પોઈન્ટ ઝીરો ફાઇવ. તો હું જઈશ, યુરો યુએસડીની ફિફ્ટીન મિનિટની પ્રાઇસ એક્શન છે એન્ડ અહીં હું એક ટ્રેડ લઈ એન્ડ એને સેલ કરી દઈશ એન્ડ જે મારો સ્ટોપ લો સ્ટોપ લોસ રહેશે એ ઝીરો પોઈન્ટ, इसको ક્લોઝ કરના પડેગા રે ભાઈ. એન્ડ અહીંયા five zero, okay, zero point five. So મારું જ્યારે હું અહીં આપણે આવી રીતે જ્યારે દસ પીપનું સ્ટોપ લોસ રાખીશું તો આપણો લોસ એ પચાસ ડોલરનો થશે. તો આવી રીતે આપણે આપણી લોટ સાઇઝ કેલ્ક્યુલેટ કરી શકીએ. દસ પીપનું stop loss zero point five percent, એટલે હંમેશા આ સ્ટાન્ડર્ડ લોટ એ જોવાનું છે. મિની લોટ ને માઇક્રો લોટ આપણા કામનું નથી, આ જે લોકો ફ્યુચરને ટ્રેડ કરતા હોય એમની માટે છે. તો આપણે ફક્ત આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, zero point zero five standard lot. ચલો તમને કોઈ બીજી પેરમાં કરીને બતાવું તો જીબીપી યુએસડી, એ થોડા ગંદા દિખ રહા હૈ, એલવી એ. ચલો, અહીંથી મારે બાય કરવું છે એન્ડ મારે zero point five percent risk કરવું છે, તો મારી લોટ સાઇઝ કેટલી હોવી જોઈએ? તો જીબીપી યુએસડીમાં મારું મારે ફક્ત ટેન પોઈન્ટનું સ્ટોપ લોસ લેવો છે. તો હું જઈશ વેબસાઇટ પર, zero point five percent, ten પીપનું stop and G B P U S D and calculate. તો સેમ સેમ જ મે બી. તો ચલો, આમાં તમને રિસ્ક ચેન્જ કરીને બતાવું. ઝીરો પોઈન્ટ ટુ ફાઈવ કરી દઈએ તો અહીં લોટ સાઇઝ પણ ચેન્જ થઈ ગઈ. સો હવે હું zero point twenty five dollar risk, zero point twenty five ડોલરની લોટ લઈશ તો ટેન પોઈન્ટના સ્ટોપ સાથે મને ટ્વેન્ટી ફાઇવ ડોલરનું રિસ્ક રહેશે પર ટ્રેડ. અહીંયાથી આપણે ટ્રેડ કરી દઈએ એન્ડ અહીં આપણે મારું સ્ટોપ લોસ, હા, લોટ સાઇઝ મેં ચેન્જ કરવાનું ભૂલી ગયો. હા, ઊંઘો ઊંઘો થાય છે એવું કોઈ વાર આપણે ચેન્જ કરી દેતે હૈ. ઓકે, ચેન્જ થાય. ઓકે, હવે મારે ટ્રેડ લેવાનો છે એન્ડ મારી લોટ સાઇઝ છે આના અકોર્ડિંગ ઝીરો પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવની રાખીશું તો મારું ટ્વેન્ટી ફાઇવ ડોલર રિસ્ક થશે પર ટ્રેડ આવી રીતે. એન્ડ હવે હું બાય કરીશ એન્ડ મારું સ્ટોપ છે એ વન હંડ્રેડ. સો અત્યારે જો મારું સ્ટોપ લોસ હિટ થાય તો મારા પચીસ ડોલર જશે. ચલો, આ તો વાત થઈ ગઈ કરન્સીની. મતલબ આ કરન્સીમાં તમે કરન્સીમાં મેઝર કરી શકો છો, ખ્યાલ આવી ગયો હશે. તો આવી રીતે તમે કરન્સીમાં જો તમારે લોટ સાઇઝ કેલ્ક્યુલેટ કરવી હોય તો તમે કરી શકો છો. અહીંયા બધી જ જે તમારી મેજર એન્ડ માઇનર પેર છે એ તમને અહીંથી મળી જશે. તો આવી રીતે તમે રિસ્ક મેનેજમેન્ટનો તમે ઉપયોગ કરશો તો તમે ટ્રેડિંગમાં પ્રોફિટેબલ જલ્દી થઈ જશો. એન્ડ રિસ્ક મેનેજમેન્ટમાં સેમ રિસ્ક, બધા ટ્રેડમાં સેમ રિસ્ક લેવું પડશે. કેમ? કારણ કે જો તમે સેમ રિસ્ક નહીં લેશો એન્ડ જો તમે શું કરશો કે એક ટ્રેડમાં દસ ડોલર રિસ્ક કરશો, જો તમારું પર્સનલ અકાઉન્ટની વાત કરું છું કે જો તમે એક ટ્રેડમાં દસ ડોલર રિસ્ક કરશો, એક ટ્રેડમાં વીસ ડોલર રિસ્ક કરશો, એકમાં પચાસ કરશો, તો તમારું અકાઉન્ટ જલ્દી વાઇપ આઉટ થઈ જશે. સો બધા ટ્રેડમાં સેમ, જો તમે પાંચ ડોલર છે, પાંચ ડોલર છે, સેમ રિસ્ક કરશો તો પછી તમારો risk to reward ratio and તમારો અકાઉન્ટ પણ ગ્રો કરશે. નહીં તો શું થશે કે તમે જ્યારે વધારે રિસ્ક કરશો ત્યારે તમને લોસ થશે અને જ્યારે તમે ઓછું રિસ્ક કરશો તો તમને પ્રોફિટ થશે. તો એનાથી શું થશે કે ફોર એક્ઝામ્પલ તમારો risk to reward ratio one raise to two હશે એન્ડ તમે પાંચ ટ્રેડ લીધા, એકમાં તમે પચાસ ડોલર રિસ્ક કર્યું. પહેલાં ટ્રેડમાં પચાસ ડોલરના રિસ્ક સામે તમને લોસ કેટલો થયો? પચાસ ડોલરનો. પછી તમે શું કર્યું? તમે તમારું રિસ્ક ઘટાડી દીધું. તમે તમારું રિસ્ક ઘટાડી દીધું. હવે તમે વીસ ડોલર રિસ્ક કર્યું એન્ડ તમને પ્રોફિટ થયું. તો તમને પ્રોફિટ કેટલાનું થયું?
તમને પ્રોફિટ થયું ચાલીસ ડોલરનું, કારણ કે વન રેસ ટુ ટુ એટલે ડબલ ડબલ તમને પ્રોફિટ થાય છે. હવે તમે જોશો તો પછી પાછો તમે ટ્રેડ લીધો, એમાં તમે પચીસ ડોલર રિસ્ક કર્યા એન્ડ શું થયું એમાં? એમાં તમને લોસ થઈ ગયો. તો સો પચીસ ડોલર માઇનસ એન્ડ પછી પાછું તમે રિસ્ક કર્યું વીસ ડોલર, તો એમાં તમને પાછું શું થશે? પાછું તમને લોસ થશે. કેટલા પ્રોફિટ? પ્રોફિટ થયું ચાલીસ ડોલરનું. તો અહીંયા તમે જોઈ શકો કે તમને પચાસ, સાઠ ને સિત્તેર, પચોતેર ડોલરનો લોસ થયો. અરે, માઉસને શું થયું? તમને ને પચોતેર ડોલરનો લોસ થયો એન્ડ એની સામે પ્રોફિટ કેટલાનું થયું? ફક્ત ચાલીસ ને ઓ ચાલીસ એન્ડ ચાલીસ, એટી. સો એટી ડોલરનું તમને પ્રોફિટ થયું. મીન્સ કે સેવન્ટીમાંથી મતલબ ઓવરઓલ તમે ફાઇવ ડોલર પ્રોફિટમાં છો. તો એની જગ્યાએ તમે શું કરતે કે તમે જો તમે સેમ રિસ્ક લેતે, જો તમે ત્રણ ટ્રેડ લીધા તો એમાં તમે વીસ ડોલર રિસ્ક કર્યું, બીજા ટ્રેડમાં પણ વીસ ડોલર રિસ્ક કર્યું, ત્રીજા ટ્રેડ ટ્રેડમાં પણ વીસ ડોલર રિસ્ક કર્યું, ચોથા ટ્રેડમાં પણ વીસ ડોલર રિસ્ક કર્યું. તો શું થશે કે આમાં રિસ્ક કર્યું, આમાં તમને લોસ થઈ ગયો માઇનસ ટ્વેન્ટી, બીજામાં તમને પ્રોફિટ થયું પ્લસ ફોર્ટી, ત્રીજામાં તમને લોસ થયો માઇનસ ટ્વેન્ટી, ત્રીજામાં તમને પ્રોફિટ થયું પ્લસ ફોર્ટી. તો તમે જોઈ શકો કે ખાલી મેં ચાર ટ્રેડ લીધા, ચાર ટ્રેડમાં આનું આપણે ઓવરઓલ કાઢીએ તો મારું પ્રોફિટ છે એ એટી છે એન્ડ મારું લોસ એ ફોર્ટી છે. તો આપણે લોસને કાઢી નાખીએ તો નેટ પ્રોફિટ પણ મારું ફોર્ટી ડોલરનું રહેશે. માટે સેમ રિસ્ક કરવું શા માટે મહત્ત્વનું છે કે સેમ રિસ્ક કરશો તો તમારું અકાઉન્ટ ગ્રેજ્યુઅલી ગ્રો કરશે. એન્ડ જો તમે આવી રીતે ગેમ્બલિંગ કરશો, જો તમે અલગ અલગ રિસ્ક કરશો તો પછી શું થશે કે તમારું અકાઉન્ટ પ્રોફિટમાં તો આવશે, પણ જે લોસ તમે કરેલો હશે જ્યારે મોટી લોટ સાઇઝ લઈને ફોમોમાં મોટા મોટા ટ્રેડ લઈને, એન્ડ અત્યારે તો જે ગોલ્ડ એન્ડ સિલ્વર છે એવો ખૂબ જ વોલેટાઇલ થઈ ગયા છે, એટલે લોકો પ્રોફિટ પણ જલ્દી કરશે એન્ડ એ પ્રોફિટને ગુમાવશે પણ ઝડપથી. તો એટલા જ માટે થોડું રિસ્ક મેનેજમેન્ટનો ઉપયોગ કરો એન્ડ ટ્રેડ ઓછા લો, પણ જે તમના તમારા એ પ્લસ સેટઅપ સાથે અલાઇન થતા હોય એ જ ટ્રેડ લો, તો જ તમને પ્રોફિટ થશે. બાકી તમે ઓવર ટ્રેડિંગ કરશો, ઓવર લિવરેજિંગ કરશો તો તમારું અકાઉન્ટ ગ્રો ક્યારેય નહીં કરશે. તો આજ હતો આજના વિડીયોમાં. હોપ કે તમને જે મેં કીધું એમાં ખ્યાલ આવેલો હશે. એન્ડ ઘણા લોકો કહેતા હતા કે અમને ફોરેક્સ માર્કેટને ટ્રેડ કરવા નો લોસ સ્ટ્રેટર્જી જોઈતી છે, તો જો તમને આ સ્ટ્રેટર્જી જોઈતી હોય તો મને કોમેન્ટમાં જણાવો no loss strategy, તો હું એના પર એક વિડીયો બનાવી દઈશ. તો આજે તો આજનો વિડીયો. જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો. એન્ડ જો તમારે Forex Trading કરવું હોય તો મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે જે ફોરેક્સ બ્રોકર સાથે હું કામ કરું છું. જો તમારે એમાં અકાઉન્ટ ખોલવું હોય તો નીચે લિંક આપી છે, એમાંથી તમે ખોલી શકો છો. બાકી આજ હતો આજનો વિડીયો, તો મળીએ નવા વિડીયોમાં. Thank you.